નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લા 5 દિવસથી સતત પડી રહેલ વરસાદના કારણે ગુજરાતના દ્વારકા જિલ્લામાં અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગુજરાતના દરિયા કિનારાથી દૂર જશે તેમ થોડું વધારે મજબૂત થાય તેવી શક્યતા છે, જેમાં કેટલાય વિસ્તારોમાં 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જામનગર અને ઉત્તર ગુજરાતના કેટલાય વિસ્તારોમાં પવનની ગતિ થોડી વધારે રહેશે. હવામાન વિભાગે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે, એટલે કે આ વિસ્તારમાં કોઈ સ્થળોએ દિવસ દરમિયાન ભારે વરસાદ થવાની શક્યતા છે. 31 ઓગસ્ટના રોજ પણ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોમાં વરસાદની શક્યતા છે અને કોઈ સ્થળે ભારે વરસાદ પડી શકે છે. 30 ઓગસ્ટના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોમાં 50થી 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એકાદ દિવસ બાદ પવનની ઝડપ આ વિસ્તારોમાં ઘટવાની શક્યતા છે. ધન્યવાદ મિત્રો, આવા જ ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.